હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. આજે આપણે બનાવીશું મેથીના થેપલા, જે તમે બહાર કે ફરવા જવું હોય તો સાથે એને બનાવીને લઈ શક લઈ જઈ શકો છો. એ બેથી ત્રણ દિવસ સુધી એવા ને એવા જ રહે છે. એકદમ soft અને રૂ જેવા પોચા બનશે. તો ચાલો બનાવીએ.
અહીં મેં એક વાટકી મેથી લીધી છે, એને એકદમ ઝીણી સમારી દેવાની છે. એને મેં ધોઈને કોરી કરીને સમારી લીધી છે. સમાર્યા પછી ક્યારેય ધોવાની નહીં, પહેલાં ધોઈને જ એને સમારી લેવાની. હવે મેં અહીં લસણ, આદું અને મરચાં લીધા છે, તેની મેં પેસ્ટ બનાવી દઈશ. એને એડ કરી દીધા. અડધી ચમચી હળદર ઉમેરશું, એક ચમચી લાલ મરચું પાવડર અને અજમાને હાથમાં લઈને થોડુંક મસળીને નાખશું, જેથી એની સુગંધ સરસ આવે. સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મેં અહીં બે મોટી ચમચી જેટલો ગોળ લીધો છે, તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. એક ચમચી તલ, બે ચમચી દહીં એડ કરશું, જેથી આપણા થેપલા એકદમ પોચા બને. તમે ધાણા પણ એડ કરી શકો છો, અત્યારે મારી જોડે નથી એટલે મેં એડ કર્યા નથી. તમે દહીંની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે બધું આપણે આ મિક્સ કરી દઈશું. આમ તો આપણે જ્યારે નોર્મલી થેપલા બનાવતા હોઈએ છીએ તો આ બધું આપણે લોટમાં એડ કરીએ છીએ, પણ આજે મેં આ ભાજીમાં બધું એડ કર્યું છે, જેથી થેપલામાં એનો અલગ જ સ્વાદ આવે. હમ એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની તમારે રહી જ ગઈ છે અને તે છે મલાઈ. મલાઈથી થેપલા એકદમ soft બનશે, રૂ જેવા. તમે એકવાર આ રીતે ટ્રાય કરી જોજો. હવે બધું આપણે મિક્સ કરી દઈએ. બધું આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં ઘઉંનો લોટ ઉમેરશું. મેં અહીં બે વાટકી જેવો ઘઉંનો લોટ લીધો છે. એક વાટકી મેથીની ભાજી સામે બે વાટકી ઘઉંનો લોટ. આમાં આપણે બેસન ઉમેરવાનો નથી, બધા બેસનનો લોટ પણ ઉમેરે છે, પણ મેં નથી ઉમેર્યો, કારણ કે પછી થેપલા બે ત્રણ દિવસ પછી ચવટ થઈ જાય છે. બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને એનો લોટ બાંધશું. આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવી રીતના જ, બહુ કાઠો નહીં અને બહુ ઢીલો નહીં, એવો લોટ બાંધવાનો છે આપણે.
આપણો લોટ બંધાઈ ગયો છે. આવો નરમ લોટ બાંધવાનો છે. હવે આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે રેઠ રેસ્ટ આપીશું. વધારે રેસ્ટ નહીં આપવાનો, નહીં તો મેથીમાં ભાજીમાંથી પાણી બહાર છૂટું પડશે તો લોટ આપણો ઢીલો થઈ જશે. એટલે દસ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી રાખશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. લોટ સરસ soft થઈ ગયો છે. થોડું તેલ હવે ઉપર નાખીને આપણે એને થોડું મસળી લઈશું. હવે આપણે પરોઠા વણી લઈશું. થેપલા માટે પહેલાં મેં અહીંયા કોરો લોટ લીધો છે. નાનું લુવું મૂકી દઈશું અને એને નાની પૂરીની જેમ વણી લઈશું. બીજું લુવું લઈને બીજો પરોઠો નાનો વણી લઈશું. અને એક બાજુ મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે. હવે ઉપર થોડું તેલ આપણે લગાવીશું અને ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દઈશું અને એની ઉપર આપણે આ બીજી પરોઠો બનાવીને વણી લઈશું. એટલે આપણે એકસાથે બે થેપલા બનીને તૈયાર થઈ જશે. આપણો થેપલો રેડી છે, તો તૈયાર છે આપણો થેપલો. હવે આપણે એને શેકી લઈશું. આપણી તવી ગરમ છે. હવે આપણે એમાં થેપલું મૂકી દઈશું. એક બાજુ થોડું શેકાય પછી આપણે એને ફેરવી દઈશું. હવે આપણે એને ફેરવી દઈશું. બીજી બાજુ શેકાય પછી આપણે એને અહીંથી આજુબાજુથી ઉખાડીને બીજું થેપલું આપણે છૂટું પાડી દઈશું. તમે જોઈ શકો છો, હવે બીજું એનું પડ નીકળી ગયું છે. હવે આપણે આમ શેકીને બે બાજુ બે શેકી લઈશું. આવી રીતે આપણે ફટાફટ થેપલા શેકી લઈશું. પતલા હોવાથી એ ફટાફટ ચડી જાય છે. અને બંને સાઈડે તેલ લગાવીને આપણે શેકી લઈશું. તો તૈયાર છે આપણા થેપલા.
એકની ઉપર એક રાખવાના છે જેથી એ નરમ રહે. તમે જોઈ શકો છો આપણા ઢગલાબંધ થેપલા તૈયાર છે. તમે કંઈ બહાર જવાનું હોય ત્યારે પણ આ બનાવીને લઈ શકો છો. બેથી ત્રણ દિવસ સુધી સરસ એવાને એવા જ રહે છે. એકદમ પોચા અને soft થેપલા તમે જોઈ શકો છો. આસાનીથી તૂટી જાય, વળી જાય. તો તમને જો મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. બાય.